ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ધારી ચૌદસો નવ, હળવદ ચૌદસો અઠ્ઠાણું, સિદ્ધપુર પંદરસો પાંચ, botad ચૌદસો બ્યાસી, રાજકોટ ચૌદસો નેવું, બાબરા પંદરસો પચીસ, બગસરા ચૌદસો પાસઠ, અમરેલી ચૌદસો એકાણું, મોરબી ચૌદસો પંચોતેર, વાંકાનેર ચૌદસો પચાસ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અગિયાર હજાર પાંચસો મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. કપાસની આવકમાં ઘણા બધા વિસ્તારોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, વિદેશી અને ઘરેલું રૂ અને કપાસિયા ખોળની વાયદા બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેના ઉપર એક નજર નાખી લઈએ. આજે તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે બધા જ વાયદાનો સમય એક વાગ્યે અને સત્તાવન મિનિટની આસપાસ જોઈએ તો ન્યુયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ત્રેવીસ જેટલો વધીને સડસઠ પોઈન્ટ સત્તરની આસપાસ ચાલી રહ્યો છે. તો આની પગલે આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં પણ એમસીએક્સ cotton કેન્ડીનો માર્ચ બે હજાર પચીસનો રૂની ગાંસડીનો વાયદો પણ સાઠ રૂપિયા જેટલો વધીને ત્રેપન હજાર આઠસો ચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો નવ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો તેરની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યુયોર્ક cotton વાયદામાં રિકવરી જોવા મળતા આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં પણ ઉછાળો છે તે જોવા મળી રહ્યો છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ કપાસના ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.